હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak G K Gujarati YouTube channel. તો ગાઈઝ, આજે હું તમારા માટે છ પ્રશ્ન લઈને આવ્યો છું ધમાકેદાર, પણ હું મારી નોટબુકમાં લખીને આવ્યો છું તમારા માટે. તો ચાલો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, આદિ કવિતા કોના નામે છે? એટલે આમાંથી કયા ગ્રંથને આદિ કવિતા પહેલા કહેતા હતા? એનો જવાબ છે સી, પહેલાના સમયમાં રામાયણને આદિ કવિતા તરીકે ઓળખતા હતા. તો આનો જવાબ આવશે રામાયણ. પ્રશ્ન નંબર બે, પ્રાચીન ભારતમાં નુસ્ખા તરીકે શું જાણીતું હતું? તો મિત્રો, આ ઓપ્શન છે એ ત્રાંબુ, બી સોનાના દાગીના, સી ચાંદી અને ડી આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી સોનાના દાગીના. સોનાના દાગીના નુસ્ખા તરીકે જાણીતા હતા. તો આનો જવાબ આવશે સોનાના દાગીના. તો મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, જલિયાવાલા બાગ દુર્ઘટના કયા વર્ષમાં બની હતી? તો આ ઓપ્શન છે ઓગણીસો સત્તર, બી ઓગણીસો ઓગણીસ, સી ઓગણીસો અઢાર અને ડી ઓગણીસો પાંત્રીસ. તો સાચો જવાબ આમાં આવશે બી ઓગણીસો ઓગણીસમાં, બે હજાર ઓગણીસમાં આ ઘટના બની હતી. તો જવાબ આવશે ઓગણીસ ઓગણીસ. પ્રશ્ન નંબર ચાર, દિલ્હીનો લાલ કિલ્લો કોણે બાંધ્યો હતો? તો ઓપ્શન છે હેમા હેમાયુ, બી અકબર, સી શાહજહાં અને ડી શેરશાહ. તો સાચો જવાબ છે સી શાહજહાં. તો જવાબ આવશે અહીંયા શાહજહાં. પ્રશ્ન નંબર પાંચ, પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? ઓપ્શન છે સત્તરસો નવ્વાણું, બી સત્તરસો એકસઠ, સી સત્તરસો એકોતેર અને ડી સત્તરસો ઓગણસિત્તેર. તો સાચો જવાબ છે બી સત્તરસો ને એકસાઠમાં પાણીપતનું ત્રીજું યુદ્ધ થયું હતું, એકસાઠમાં, સોરી.
અને આજનો આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, ભારતમાં સૌથી ધનિક રાજ્ય કયું છે? A Tamil Nadu, B Maharashtra, C Kerala અને ડી કર્ણાટક. તો સાચો જવાબ છે બી મહારાષ્ટ્ર સૌથી ધનિક રાજ્ય છે. તો અહીંયા જવાબ આવશે મહારાષ્ટ્ર. ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ આવા બીજા ઘણા વિડીયોમાં. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, thank you.